Narmada જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઈબલ મ્યુઝિયમ બની રહ્યું છે અને જે ટ્રાઈબલ મ્યુઝિયમ બનાવવાનું કામ જે એજન્સીને આપવામાં આવ્યું છે તે એજન્સીના કોન્ટ્રાક્ટરોએ પાંચ છ માણસોએ ત્યાંના જે સ્થાનિક કેવડિયાના બે યુવાનો છે તેમને એક સામાન્ય એવી રસ્તો પાર કરવાની બાબતે એવો ઢોર માર માર્યો કે બંને યુવકો જે છે તે મૃત્યુ પામ્યા છે. એ બંને યુવકોને આ પાંચ છ માણસો દ્વારા એવો ઢોર માર મારવામાં આવ્યો છે, એ હદે માર મારવામાં આવ્યો કે બંને એક યુવાનનું તો ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે, જ્યારે બીજા યુવાનની હાલત જે હતી તે ખૂબ જ ગંભીર હતી અને આજે તેણે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે નાંદોદ ભાજપના ધારાસભ્ય દર્શના દેશમુખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બે હાથ જોડી શું વિનંતી કરી તે એકવાર સાંભળીએ.
નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી નવયુવાનોને ત્યાંના વોચમેન અને કોન્ટ્રાક્ટરોએ જે રીતના અમાનવીય રીતે ઢોર માર મારીને એક યુવાનને કે જે જયેશ સનાભાઈ તડવી, એનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને બીજો દીકરો સંજય ગજેન્દ્રભાઈ તડવી, જેને બંને હાથમાં અને કમરમાં અને પીઠ પાછળ ખૂબ જ માર મારવામાં આવતા એને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. આજે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ દીકરા સંજયનું પણ મૃત્યુ થયું છે. ત્યારે આવા આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરનારા લોકોને અને આદિવાસી સમાજને ખોટી રીતે રંજાડ કરીને, બદનામ કરીને, ખોટા ખોટા આરોપો લગાવીને જે રીતના એમના પર દમન ગુજારવામાં આવ્યો છે, એ લોકોને અમારો સમાજ અને અમે ક્યારેય માફ નથી કરવાના અને એમને સખતમાં સખત સજા થાય એ માટેની ગુજરાત સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે. અને આવા દમન કરનારા વ્યક્તિઓને અમારા નર્મદા જિલ્લામાં સ્થાન ના રહેવું જોઈએ. જે લોકો આદિવાસી સમાજ પ્રત્યે આટલું ક્રૂરતાભર્યું કૃત્ય કરે છે એવા લોકો પણ જીવન જીવવાના લાયક નથી અને અમાનવીય કૃત્ય કરનાર આવા લોકોને કડીમાં કડી સજા થાય, સખતમાં સખત સજા થાય એવી અમારા સર્વે ગ્રામજનોની, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અને એક ધારાસભ્ય તરીકે મારી સરકારને પણ વિનંતી છે કે ચોખ્ખી રીતે અને સચોટ રીતે આ ગુનામાં સંડોવાયેલા લોકોને પકડવામાં આવે અને હવે અત્યારે પકડાઈ ગયા છે તો એ લોકોની ઉપર જે મર્ડરની કલમો છે, બે બે મર્ડરની આ કલમો એ લગાડીને એમને સજા આપીને આદિવાસી સમાજને ન્યાય અપાવે એવી અમારા સૌની લોકલાગણી છે.
બેન, એવું તો કેવું માર્યું કે બંને જણાનું મૃત્યુ થઈ ગયું?
જે રીતના મૂઢ માર મારવામાં આવ્યો એ આ બંને દીકરાઓ સહન નહીં કરી શક્યા. એટલે તમે પણ કલ્પી શકો છો કે ઘા નથી પણ મૂળ જે માર માર્યો છે કે આખા શરીર ઉપર લાલ લાલ ચાપખા થઈ ગયા છે, લોહી ઉપસી આવેલું છે અને એના લીધે આજે આ બીજા દીકરાનું પણ અવસાન થયું. એક દીકરાનું તાત્કાલિક મૃત્યુ થયું. આજે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આ સંવેદનશીલ સરકારમાં બે હાથ જોડીને અમે રજૂઆત કરીએ છીએ કે આવા લોકોને સખતમાં સખત સજા આપો અને આદિવાસી સમાજને આવા લોકોથી બચાવવાનું કામ આ સરકાર દ્વારા થાય એવી જ વિનંતી છે.
ત્યારે આ ઘટનામાં બીજા યુવાનનું પણ મૃત્યુ થતા ચૈતર વસાવા હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. આ યુવાનોને ન્યાય અપાવવા ચૈતર વસાવા હવે મેદાને આવ્યા છે. ત્યારે આ મુદ્દે પોલીસ અધિકારીએ પણ શું ખુલાસો કર્યો, શું કહ્યું તે સાંભળીએ.
नर्मदा जिला के एकता नगर विस्तार में ट्राइबल म्यूज़ियम का काम चल रहा है। इस ट्राइबल म्यूज़ियम के अंदर गई कल जो रात में दो युवा वहाँ पे गए थे और अभी मिले माहिती के अनुसार वहाँ पे जो लोखंड के सरिया वगैरह पड़े हुए थे उनको लेकर वो भंगार में बेचकर कुछ पैसे कमाने की इच्छा रखते थे। उन युवानों को वहाँ पे काम करने वाले कॉन्ट्रैक्टर और वर्कर्स ने रात में पकड़ा। पकड़ने के बाद उनके साथ मार पिटाई की। इस मार पिटाई के दौरान उनमें से एक युवान बेहोश हो गया और फिर उसके बाद में उसको जब हॉस्पिटल में लाया गया तो उसकी वहाँ पे डेथ हो गई। दूसरे युवान को भी गंभीर ईजा हुई है और उसकी जो ट्रीटमेंट है वो अभी राजपीपला सिविल हॉस्पिटल में चल रही है। इस बनाव के अनुसंधान में पुलिस ने इमीडिएटली एक्शन लेकर इस बनाव में खून का और खून की कोशिश का, राइटिंग का और एट्रोसिटी के एक्ट के अंदर के कलमों के अंदर गुना दाखिल किया हुआ है, जो भारतीय न्याय संहिता संहिता के एक सौ तीन एक, एक सौ नौ और राइटिंग और एट्रोसिटी के एक्ट के अंदर की कलमों के अंदर दाखिल हुआ है। इसके अंदर जो इन्वॉल्व है ऐसे छः आरोपियों को पुलिस की तरफ से अटकायत की गई है और आगे की कायदा की ये प्रोसेस शुरू है। डी वाई एस पी कक्षा के अधिकारी इस गुनाह को इन्वेस्टिगेट कर रहे हैं और बहुत अच्छे से और इम्पार्शली इस गुनाह को इन्वेस्टिगेट करके न्याय उस युवान को दिया जाए। दो युवान है वो उसी विस्तार के गभाना और केवड़िया गांव के थे। पुलिस का इन्वेस्टिगेशन जैसे जैसे आगे बढ़ेगा और पुलिस कस्टडी के बाद उनको जुडिशियल कस्टडी में रजू करने के बाद रिमांड की मांग भी की जाएगी और उसके दौरान प्रॉपर इन्वेस्टिगेशन करके सभी एविडेंस कलेक्ट करके चार्जशीट को पक्का बनाया जाएगा। इस गुनाह के अंदर जो मरण जनार है उनका नाम जयेश भाई शना भाई तड़वी है। इजा पामनार जो है वो संजय भाई गजेंद्र भाई तड़वी है, जिनकी फरियाद ली गई है। आरोपी जो है उनका नाम मार्गिश गिरपरा, देवल पटेल, दीपू कुमार यादव, वनराज भाई तावियड़, शैलेश भाई तावियड़ और उमेश गुप्ता, इस तरीके से इन सभी छह आरोपियों की अटकायत की गई है। पास इंफॉर्मेशन है और उसके हिसाब से पी वी सी के पाइप, लकड़ लाकड़ी के डंडे और ढीकापाटू से आ, मार मारी गई है और इसी इंजरी के हिसाब से डेथ हुई है। जो फरियाद हमारे पास आई है उसके हिसाब से जब पहले पकड़ा गया उसके बाद में उनके हाथ बांधे गए थे और फिर उनको जो केबिन है उसके अंदर ले जाकर फिर उन्होंने अपने तरीके से पूछताछ करके मारा है और उस मार के कारण डेथ हुई है।
जिन लोगों को पकड़ा गया।
जो पकड़ा गया है उनकी मेडिकल टेस्ट करवाएंगे, अगर इस तरीके से कुछ ध्यान पे आता है तो आगे की कार्रवाई भी की जाएगी। तो अभी प्राइमरी हमारे पास जो फरियाद आई है उसके हिसाब से फरियाद के अंदर जिन आरोपियों का वर्णन या नाम लिया गया है उनकी अटकायत की गई है। आने वाले समय में इन्वेस्टिगेशन में अगर इस तरीके से किसी और का भी नाम खुलता है तो उनके ऊपर भी गुना दाखिल किया जाएगा और उनकी भी अटकायत की जाएगी।
ત્યારે ચૈતર વસાવાની આ ઘટનાને લઈને માંગણી છે કે મૃતકોના પરિવારને એક એક કરોડ આપવામાં આવે અને ન્યાય આપવામાં આવે વહેલામાં વહેલી તકે. જે પણ આરોપીઓ છે તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, નહીં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે તે બંધ કરી દેવામાં આવશે તેવી ચૈતર વસાવાની ધમકી છે.
પરિવાર તરીકે તો મારે એટલું કહેવું છે કે ખરેખર અમે ત્યાં જે આ ઘટના બની છે ત્યાં અમારે અડધો કલાક, અડધા કિલોમીટર જેટલું અમારું ગામ છે. આવરને જવાને રસ્તામાં છે. કાલે ઉઠીને આ છોકરા જોડે બન્યું, કાલે ઉઠીને બીજા છોકરો જોડે પણ બને. હવે ખરેખર અમારું તો એવું કહેવું છે કે જે અહીંયા બહારના વ્યક્તિઓ છે અહીંયા એ રહેવું જ ના જોઈએ અને ખરેખર આવા લોકોને અહીંયા રાખવું જ ના જોઈએ, કારણ કે આ બહુ ખોટું થઈ રહ્યું છે. આજે અમારી જોડે થયું છે, કાલે ઉઠીને બીજા જોડે પણ થઈ શકે છે.
કેવી સજાની માંગ કરી છે?
અમારી તો એટલી જ સજા છે કે અમારા જે આ બે દીકરાઓ અમે ગુમાવ્યા છે ને, તો આ જે એમને મારવાવાળાને પણ ફાંસીની સજા હોવી જોઈએ.
તમારા મતે
આ કોન્ટ્રાક્ટ રદ કરવો જોઈએ એજન્સીનો?
હા, એ કોન્ટ્રાક્ટ પણ રદ કરી દેવો જોઈએ.
આપનું નામ?
વર્ષાબેન તડવી.
ત્યારે જોવાનું રહેશે કે ચૈતર વસાવાની આ માંગણી સ્વીકારવામાં આવે છે કે નહીં. આ મુદ્દે તમારું શું કહેવું છે? આદિવાસી યુવકો સાથે જે ઘટના બની તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.